Hello students, how are you all? I hope you all are fine. Today we'll see standard 8th subject Gujarati in the chapter number 2. Chapter નું નામ છે વાર્તા રે વાર્તા. In the previous video, part 3, we have seen up to main 11. Today we'll see main 12. ઉદાહરણ મુજબ શબ્દો લખો. ઉદાહરણ છે કે ઘટા, ઘટાનું થયું ઘટાદાર, તો નંબર 1 રસ, રસનું રસદાર, કસ, કસદાર. નંબર 2 અણી, અણીદાર. 3 મલાઈ, મલાઈદાર. નંબર 4 સુગંધી, સુગંધીદાર. નંબર 5 વજન, વજનદાર. જોર, જોરદાર. 6, સાતમું નસીબ, નસીબદાર. આઠમું ખુશ્બો, ખુશ્બોદાર. નંબર 9 પાણી, પાણીદાર. નંબર 10 ફોજ, ફોજદાર. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 13 જોઈએ. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. નંબર 1 કરુણાશંકર, ગુરુ, સિયાવિયા, ખુશખુશાલ, ફરિયાદ, ટુકડી, પૂંછડી, હિંમત, પડઘમ અને ચિત્કાર. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 14 જોઈએ. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. નંબર 1 ઘાટ, ઘાટનું થયું ઘટ ને ઘાડું. નંબર 2 હાથી, હાથીનું હસ્તી, ગજ. નંબર 3 સાદ, બૂમ, ધ્વનિ. નંબર 4 ન્યાય, ઇન્સાફ, ફેંસલો. નંબર 5 ચિત્કારનું બૂમ, સાદ. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. નંબર 6 પંખીનું વિહંગ, ખગ. હિંમત, બહાદુરી, શક્તિ. નંબર 8 ધરતી, ભૂમિ, પૃથ્વી. નંબર 9 આવેગ, જુસ્સો, જોમ. નંબર 10 તોર, મિજાજ, ગર્વ. પ્રશ્ન ક્રમાંક 15 નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. નંબર 1 આગળનું વિરુદ્ધાર્થી થશે પાછળ. નંબર 2 સ્વજનનું પરજન. નંબર 3 ન્યાય, અન્યાય. નંબર 4 આનંદ, શોક. નંબર 5 હસવું, રડવું, ધોળી, કાળી, સવાર, સાંજ, અપરાધી, નિરપરાધી, વિવેક, અવિવેક, સંકોચવું, વિસ્તરવું. પ્રશ્ન ક્રમાંક 16 નીચેના શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. નંબર 1 હાથીનો લાંબો નાકવાળો અવયવ એટલે સૂંઢ. નંબર 2 કોઈ વાતનો તોડ લાવવા નિમાયેલું 5 કે તેથી વધુ માણસોનું મંડળ, તો પંચ. નંબર 3 ફૂંકીને વગાડવાનું એક વાદ્ય, તો એ છે શરણાઈ. નંબર 4 ગામનો વડો, તો મુખી. નંબર 5 ઢોલ જેવું વાદ્ય, તો પડઘમ.
પ્રશ્ન ક્રમાંક 17, નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નંબર 1, મોંમાં પાણી છૂટવું, એનો અર્થ છે કે ખાવાની ઈચ્છા થવી, મોંમાં લાળ છૂટવી. નું વાક્ય છે કે ઊંચી ડાળી ઉપર દ્રાક્ષ લટકતી જોઈને શિયાળના મોંમાં પાણી છૂટ્યું. નંબર 2, કોઠે ટાઢક વળવી, એનો અર્થ છે કે શાંતિ થવી. વાક્ય જોઈએ, દરિયાના તોફાનો વચ્ચે ફસાઈ ગયેલા પતિને હોડી સાથે ઘેર પાછો આવેલો જોઈ પત્નીના કોઠે ટાઢક વળી. નંબર 3, આંખ ઠરવી, તો એનો અર્થ છે કે સંતોષ મળવો. વાક્ય, દીકરાને સારી નોકરી મળતા માતા પિતાની આંખ ઠરી. નંબર 4, આંખે ચડવું, એનો અર્થ છે કે અદેખાઈ થાય એવી રીતે કોઈ બીજાને દેખાવું. વાક્ય છે કે વર્ગમાં તોફાન કરનાર તરીકે નયન શિક્ષકની આંખે ચડ્યો. નંબર 5, હસવામાંથી ખસવું થવું, એનો અર્થ છે કે મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવવું. વાક્ય છે કે બંને શાંતિથી વાત કરતા હતા અને અચાનક હસવામાંથી ખસવું થઈ ગયું. નંબર 6, અભિમાન ઓગળી જવું, એનો અર્થ કે ગર્વ જતો રહેવો. વાક્ય છે કે એક વખત જે પોતાને ત્યાં નોકર હતો એને ગામમાં મોટું દાન આપતો જોઈ શેઠનું અભિમાન ઓગળી ગયું. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. નંબર 7, ગેલમાં આવી જવું, એનો અર્થ છે કે આનંદમાં આવી જવું. વાક્ય, કૂતરીને જોઈને એના ગલુડિયા ગેલમાં આવી ગયા. નંબર 8, વાત વધારવી, એનો અર્થ છે કે લપ કરવી. વાક્ય, એકની એક વાત વધારીને કહેવાની મધુકરની ટેવ કંટાળો ઉપજાવે છે. નંબર 9, ઘણ નીકળી જવો, એનો અર્થ છે કે ભારે નુકસાન થવું અથવા તો પાયમાલી થઈ જવી. વાક્ય છે કે જંગલમાં હાથીઓના તોફાનને કારણે ઝાડોનો ઘણ નીકળી ગયો. હવે આપણે બીજો પાર્ટ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.